વાવાઝોડાના કારણે છોટાઉદેપુર તાલુકાના ધડા ગામમાં ગોવિંદભાઈના મકાનના પતરા છે તે ઉડી અને ઝાડ ઉપર ટીંગાઈ ગયા છે. ગુજરાત રાજ્ય સહિત છોટાઉદેપુર જિલ્લામાં જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદ તેમજ વાવાઝોડાની આગાહી આપી હતી, તે પ્રકારે છોટાઉદેપુર જિલ્લાના વિવિધ ગામોમાં મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થવા પામેલું છે. ત્યારે છોટાઉદેપુર તાલુકાના ધડા ગામમાં રહેતા ગોવિંદભાઈના મકાનના જે પતરા છે તે ઉડી અને ઝાડ ઉપર ટીંગાઈ ગયા હતા. પતરા સહિત લોખંડની એંગલ તેમજ વગેરે વસ્તુ જે છે તે ઉડી ગઈ હતી, જેના કારણે ગોવિંદભાઈને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામેલું છે. સાથે સાથે કમોસમી વરસાદ પડવાના કારણે જે આંબાવાડી છે તેમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામેલું ધડા ગામમાં જોવા મળ્યું હતું. વાવાઝોડાના કારણે છોટાઉદેપુર જિલ્લામાં ગણી ન શકાય તેટલા ખેડૂતોનું છે તે નુકસાન થવા પામેલું છે. ત્યારે છોટાઉદેપુર તાલુકાના વિવિધ ગામો સહિત ધડા ગામમાં પણ જે આંબાની ખેતી કરતા ખેડૂતોનો જે આંબાનો પાક છે તે માં પણ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામેલું છે. આંબાની જે ખેતી કરનારા ખેડૂતોને નુકસાન થયું છે તેને લઈને ખેડૂતો કહી રહ્યા છે કે વહેલી તકે સરકાર આ ખેડૂતોનું બગડી ગયેલ પાક છે તેનું સર્વે કરી અને વળતર ચૂકવવામાં આવે. મકાન માલિક ગોવિંદભાઈ તેમજ ખેડૂતો તેઓના મુખેથી શું કહી રહ્યા છે તમે પણ સાંભળો.
અમારે ગઈકાલે છ થી સાત વાગ્યાના સમયે વાવાઝોડું અને પૂર ઝડપે પવન આવવાના હિસાબે, એ કુદરતી આફતને હિસાબે અમારે નુકસાન થયું.
અંદાજે કેટલું નુકસાન?
અંદાજે મારે ચાર થી સાડા ચાર લાખનું નુકસાન છે. આંબાવાડીથી માંડીને કેરી, મકાન અને રહેણાંક મકાનનું પણ નુકસાન છે, એટલે અમારે ચાર લાખથી પણ ઉપરનું નુકસાન થયું છે.
નમસ્કાર, મારું નામ છે રાઠવા સુરેશભાઈ. મારું ગામ ધડા ગામ છે, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. અમારા ગામમાં ગોવિંદભાઈ ટેટિયાભાઈ કરીને છે, એમના ઘરે નુકસાન થયું છે. ગઈકાલે વાવાઝોડું ફૂલ સ્પીડે આવવાથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડું આવ્યું હતું. એમાં ચારથી સાડા ચાર લાખનું નુકસાન થયું છે. એમાં આંબાવાડી વાવેલી હતી, એમાં આંબા પણ ખરી ગયેલ છે અને બીજું ઘરની છત ઉપરના ઘરના રહેઠાણ મકાનની અંદર પણ નુકસાન થયું છે અને પતરા એંગલોથી માંડીને બધું નુકસાન થયું છે. જે સરકાર કોઈ સહાય કરે એના માટે હું નમ્ર અપીલ કરું છું.
કયું ગામ?
ધડા ગામ.
શું નામ?
રાઠવા સુરેશભાઈ.
જમનીબેન નામ.
ધડાકામ ખરાબ કર્યા કે
ધડા ગામ ખરેલી ફળ્યા.
અમારે બહુ નુકસાન થયું, આમ બધા ખરી ગયા કે
મારા બહુ નુકસાન થયું, આંબા બધા ગરી ગયા. સાહેબ સાહેબ પાછા નું આંબા થતેલા નાના કુવાળી કાઢી કાઢી વિહરા ખોદી ખોદી અમે આંબા મોટા કરેલા.
સાઠ
અમે બધા ભાગી ગયા, ગરી ગયા. રસોડાનું બધું ભાગી તૂટી ગયું. મારે રસોડો કરવાનું આજે બારું રાંધી ખાવું પડ્યું. કોઈ પતરા તરા બધા ઉડાડી દીધા.
પતરા બધા ઉડાડી દીધા.
કોઈ તલાટી સાહેબ બધા કોઈ ટેકો લાગે અમને આપી લાગો. હમણે શું કરવાનું મારા છોરા કઈથી?